પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ પદે પાટીદાર નેતાને સ્થાન આપવા પ્રબળ માંગ કરવામાં આવી. કોંગ્રેસના પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મરનો રાહુલ ગાંધીને પત્ર. પાટીદાર આગેવાનોની મંગળવારની બેઠકનો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હાલની સ્થિતિ અંગે ચર્ચા કરવા માટે રાહુલ ગાંધીનો સમય પણ માંગ્યો છે. ચૂંટણી માટે જાતિ આધારિત સમીકરણ અંગે ચર્ચા કરવા માટે સમય માંગવામાં આવ્યો હોવાની જાણકારી છે. પાટીદાર આગેવાનોની મંગળવારે જે બેઠક મળી તેનો પણ આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શક્તિસિંહ ગોહિલ જેમણે Kadi અને Visavadar વિધાનસભાની પેટા ચૂંટણી પછી રાજીનામું આપી દીધું છે. હવે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ પદે કોઈ પાટીદાર નેતાને સ્થાન મળે તે માટે મંગળવારે કોંગ્રેસના પાટીદાર આગેવાનોની એક બેઠક મળી હતી. વિરજી ઠુમ્મર કે જેમણે રાહુલ ગાંધીને પત્ર લખ્યો છે અને સાથે માંગ કરી છે કે હવે પાટીદાર આગેવાનને પ્રદેશ કોંગ્રેસની કમાન સોંપવામાં આવે, જેમાં મંગળવારની જે બેઠક મળી પાટીદાર આગેવાનોની તેનો પણ ઉલ્લેખ છે. હાલની સ્થિતિ અંગે ચર્ચા કરવા માટે તેમણે રાહુલ ગાંધીનો સમય પણ માંગ્યો છે. ચૂંટણી માટે જાતિ આધારિત સમીકરણ અંગે ચર્ચા કરવા માટે પત્રમાં સમય માંગવામાં આવ્યો છે. જો કે રાહુલ ગાંધી તરફથી સમય આપવામાં આવ્યો છે કે નહીં તેની કોઈ જાણકારી પ્રાપ્ત નથી થઈ રહી. ABP Asmita પ્રયત્ન કરી રહી છે કે આ જાણકારી મેળવી શકે. કોંગ્રેસના પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મરનો પણ સંપર્ક સાધવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. રાહુલ ગાંધીને તેમણે પત્ર લખ્યો છે. પાટીદાર આગેવાનોની મંગળવારે બેઠક મળી હતી, જેમાં લલિત વસોયા, કિરીટ પટેલ, ગીતા પટેલ સહિત કોંગ્રેસના પાટીદાર સમાજના આગેવાનો એકઠા થઈને હવે પ્રદેશ કોંગ્રેસની કમાન કોઈ પાટીદાર નેતાને આપવામાં આવે તેને લઈને ચર્ચા કરી હતી. જો કે આ બેઠકનો નિષ્કર્ષ શું નીકળ્યો તેની કોઈ સ્પષ્ટ જાણકારી નથી, પણ તમામની એક જ માંગ હતી કે ગુજરાતમાં પાટીદાર સમાજનું પ્રભુત્વ વધુ છે, તો હવે ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ તરીકે કોઈ પાટીદાર નેતાને જ આગળ કરવામાં આવે. જો કે આ સમગ્ર મામલે રાહુલ ગાંધીને પત્ર લખીને સમય માંગવામાં આવ્યો છે. પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મરે રાહુલ ગાંધીને પત્ર લખ્યો છે. કોંગ્રેસના નેતા પ્રતાપભાઈ દુધાત આપણી સાથે જોડાઈ ગયા છે. પ્રતાપભાઈ, રાહુલ ગાંધીને વિરજીભાઈએ પત્ર લખ્યો છે, શું માંગ કરવામાં આવી છે, શું ઉલ્લેખ છે તેમાં?
રાહુલજીની પાસે સમય માંગવામાં આવ્યો છે. ગઈકાલે પાટીદાર સમાજના મહત્વના આગેવાનોની એક મિટિંગ મળી હતી અમદાવાદની અંદર અને આવનાર દિવસોમાં શક્તિભાઈએ જે રાજીનામું આપ્યું છે, પ્રદેશ પ્રમુખનું પદ ખાલી છે, તો પાટીદાર સમાજની લાગણી વ્યક્ત કરવા જવું છે અને નવા છૂટાયેલા સાત જિલ્લાના કોંગ્રેસના પાટીદાર પ્રમુખોને રાહુલજી સાથે મુલાકાત કરવા માટેનું એક આયોજન કર્યું છે અને આવનાર દિવસોમાં કોંગ્રેસ કઈ રીતની મજબૂત બનાવી શકાય અને કઈ રીતના ગુજરાતને ભાજપની ચુંગલમાંથી છોડાવી શકાય એના એક નેમ સાથે રાહુલજીને મળવા માટેનો એક પત્ર લખવામાં આવ્યો છે અને એ જવાબદારી અમે વીરજીભાઈને સોંપી.
જી પ્રતાપભાઈ, આભાર એબીપી અસ્મિતાને આ જાણકારી આપવા માટે. તો રાહુલ ગાંધીનો સમય માંગવામાં આવ્યો છે, જેમાં હવે ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ તરીકે કોઈ પાટીદાર નેતાને રાખવામાં આવે, મૂકવામાં આવે તેવી માંગ કરવામાં આવશે. જો કે હજી સુધી રાહુલ ગાંધી તરફથી સમય આપવામાં આવ્યો છે કે નહીં તેની જાણકારી સ્પષ્ટ નથી થઈ શકી. હાલની સ્થિતિ અંગે પણ ચર્ચા કરવા માટે રાહુલ ગાંધીનો સમય માંગવામાં આવ્યો છે. ચૂંટણી માટે જાતિ આધારિત સમીકરણ અંગે ચર્ચા કરવા માટે પણ સમય માંગવામાં આવ્યો છે.